રાજકોટમાં Indranil Rajyaguru અને વિશ્વ હિન્દુ પરિષદ વચ્ચે બવાલ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ચેકિંગમાં પહોંચતા ઇન્દ્રનીલ રાજ્યગુરુની દાદાગીરી. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કાર્યકરોને ગાળો આપી હોવાનો આરોપ. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ધમકી આપી અને ગાળો ભાંડ્યાનો આરોપ. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ભાજપના માણસો ગણાવી અને ગાળો ભાંડી. એકસો પચાસ વિધર્મીઓ અંદર છે તેમ કહી ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ધમકી આપ્યાનો પણ આરોપ. નીલ સિટી ક્લબમાં વિધર્મીઓને પ્રવેશ અપાતો હોવાનો વિશ્વ હિન્દુ પરિષદે આરોપ લગાવ્યો. બે દિવસ પહેલા ઇન્દ્રનીલ રાજ્યગુરુની નીલ સિટી ક્લબ વિવાદમાં આવી હતી. અર્વાચીન ગરબા દરમિયાન અભદ્ર ગીતો વગાડવા મુદ્દે વિવાદ થયો હતો. ગરબા બાદ પંદર મિનિટ ખેલૈયાઓને ડીજે પર રમાડીએ છીએ તેવું ઇન્દ્રનીલ રાજ્યગુરુએ કહ્યું. ભાજપ અમને માતાજીની આરાધના ન શીખવાડે તેવું પણ તેમણે કહ્યું.
કહેવાનું છે, આ નાટક કરવા આવ્યા છો? નહીં તો શું? અરે ભાઈ, તો હું તમારે નિયમ નક્કી કરવાના, તમારા પક્ષે નિયમ નક્કી કરવાના. અરે એ હિન્દુ બે તો હું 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 બે બીજું છું. અરે ના, હું કઈ છું. એ એક મિનિટ, એક મિનિટ, તું ઉભો રે, શાંતિ બધે રાખો. તમે આ નાટક અહીંયા કરવા આવ્યા છો, લડવું છે, લડવું છે, લડવું છે. બસ, તો વયા જાઓ, તો વયા જાઓ. એ ભાઈ, નથી કરવી હાલ.
તો Indranil Rajyaguru હિન્દુ સંગઠનને
આપ ધર્મ અને સંસ્કૃતિની વ્યાખ્યા સમજાવો છો તો પહેલા આપ ધર્મ અને સંસ્કૃતિ વિશે જાણો. આપ કહો છો કે નવરાત્રી આરાધનાનું પર્વ છે અને આપ ત્યાં લોકોને આરાધના કરવા બોલાવો છો, તો આરાધનાની વ્યાખ્યા શું થાય એ આપ કયા કુળમાં જન્મ્યા છો એ આપે વિચારી ધર્મશાસ્ત્ર પઢી અને જોવું જોઈએ. આરાધના કરવા માટે ક્યાંય ડિસ્કો કરવાની કે દાંડિયા લેવાની કે ડીજે વગાડવાની જરૂરિયાત નથી હોતી. અને હિન્દુ સંગઠનો ઉપર જે આપ આક્ષેપ કરી રહ્યા છો કે ભાજપ માટે મત માંગવા નીકળે છે, તો આપને ત્યાં આવ્યા એના આગલા દિવસે ભાજપના નેતાઓના જે રાસોત્સવ છે એની ત્યાં પણ ટીમ ચેકિંગ કરવા ગઈ હતી, તો ખોટું નથી કર્યું તો તમે શું કામ વિરોધ કરો છો? અને વિધર્મીઓએ દાંડિયા લેવા આવવું એ ક્યાં જરૂર છે? આપણે એના કાર્યક્રમમાં કલમા પઢવા જઈએ છીએ. એક તરફ હિન્દુને ધર્મ, જાતિ પૂછી લિંગનું પ્રદર્શન કરી અને હત્યાઓ કરવામાં આવે છે, અને લઈ વાત લવ જેહાદની કે આ વિશ્વ હિન્દુ પરિષદના અન્ય સંગઠનો લવ જેહાદના નામે હોબાળો મચાવે છે. તો લવ જેહાદનો શબ્દ કોંગ્રેસની સરકાર વખતે બે હજાર નવમાં કેરળ હાઈકોર્ટે પ્રચલિત કરેલો છે, નહીં કે કોઈ હિન્દુ સંગઠનોએ. ભારત દેશ જે હજાર વર્ષ ગુલામીમાં રહ્યો એ આપણી જેવા જયચંદોના આશીર્વાદથી જ રહ્યો છે.